અરે પણ સાંજ સુધી કરજો ને, હું કઈ તમારું કોમ્પ્યુટર બંધ, પણ હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું.
દસ નથી સાંજ સુધી અમારે નથી કરવું, અમારે કરવું. તમે કશું કરવાના નથી, પણ અમને કરી લે.
તો તમે તમારું કામ કરો ને.
દસ મિનિટ, દસ મિનિટ, દસ દસ
પણ
કાલે તો
મિનિટ.
સાહેબ આ તો નહીં નહીં નહીં, આ તો અયોગ્ય વાત છે
બે વઘાર્યા સર, હજુ દસ મિનિટ.
અરે આ પણ સાંભળો,
સાહેબ. અમારી આ ગુજરાતમાં કોઈ વેલ્યુ ખરી?
બધી જ
તો અમારે આ તમારે આમ જાળી મારીને વાત કરવાની? હું શું કહું સાહેબ, હું અમારા જાળી મારીને વાત કરવાની?
પહેલા હતી એટલી જ અને એનાથી વધારે. સાંભળો, દસ મિનિટ આપો ને.
પણ દસ ને બે કલાક લો ને, મેં ક્યાં હાથ પકડ્યો?
નથી લેવાના, નથી લેવા.
પણ તો અંદર કેમ નહીં આવવા દો?
એક દસ, તમે દસ મિનિટ નહીં રાખો અમારું.
એમ નહીં, આ અમારી આમાં હું સાંજ સુધી રાખીશ, હું ક્યાં તમને કઈ કહી શકવાનો?
દસ જ મિનિટ, દસ જ મિનિટ.
તમે અધિકારી છો. હું
એટલે અમારો અધિકારી
ના ના,
શું કહું
નથી,
નહીં, અધિકારી નથી
એમ
પણ સાહેબ, અંદર
અમે.
નહીં, પણ આ જાળીની
અમારો
તો કોઈ જગ્યાએ
અંદર
અધિકાર નથી.
બેસાડો એમ
નહીં આવી શકીએ અમે.
આવા દઈએ, દસ મિનિટ આપો ને.
તમને કહો. હા, તમે અમે કોઈ બીજી જગ્યાએ
અમે અમને તમે અંદર બેસવાનું નહીં કહો.
બધું બે બે
બેસાડો ને.
હું કોણ?
સીધું પાણી, ચા, બધું નથી.
એમ નહીં, હું આરોપી છું તો
દસ, ખાલી દસ મિનિટ
અમે આરોપી થોડા છે ભાઈ.
નહીં, પણ અંદર બેસવાનું નહીં કહો તમે.
નહીં આપો. દસ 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 મિનિટ, દસ મિનિટ, દસ.
એમ નહીં, તમે અંદર બેસવાનું નહીં કહો અમને.
તમને બેસાડીશું, પાણી, ચા, બધું.
ભાઈ એમ નહીં, તો અહીંયા આવી રીતે ઉભો રાખશો?
દસ મિનિટ. આટલું તમે અમારું ના રાખો.
વરસાદમાં
આ ખોટી વસ્તુ છે.
ભાઈ તમારું,
નહીં નહીં,
તમારું
તમે અમારું નથી
તમે તમારું જ
એમ નથી.
પ્રમોશન અટકી જાય એટલા માટે આવું કરો છો સર?
રાખ્યું છે ને. અરે પણ દસ ને કલાક બેહાડજો,
દસ મિનિટ, દસ નથી, કલાક કરો પછી બેસજો.
પ્રમોશન અટકે એટલા માટે આવું કરો છો?
દસ મિનિટ પછી તમે કલાક બેસો, બે કલાક બેસો.
પણ શું ફરક પડશે હું અંદર બેસીશ તો?
અમારા પછી હું કા બેહવાની જરૂર?
અમારી ફોર્મા બેન બેન બેન
પણ કરો ને, તમારું કામ કરો ને. એમ નહીં, તમારું કામ મેં થોડું રોક્યું છે.
તમે તમારી રીતે કરો, અમે અહીંયા બહાર બેસીએ, એવું હોય તો મંદિરે
અમે કઈ રોકવાના નથી, અમને બેસવા તો દે.
અંદર
બેસાડો.
સાહેબ આવ્યા એટલા બધા દૂરથી તો
પ્રીમાઇસીસ ની અંદર હાલ કામ પતી જાય, પણ દસ જ મિનિટ,
પણ હું ક્યાં તમારી અંદર, મને હોલમાં બેસાડો એટલે મને અહીંયા ઉભો રાખશો.
એક જ પ્રેમિસાઇસ છે. દસ મિનિટ ના રહો.
એમ નહીં, દસ નહીં, નહીં એમ નહીં, તમે અમે હું જનતાનો પ્રતિનિધિ છું, તમે મને ઉભો રાખશો,
હું તમારી જોડે ઉભો રહું.
તો પછી એવું થોડું થાય.
અંદર નહીં આવવા દો.
નહોતા ત્યારે નહોતા આવવા દેતા, હતા ત્યારે આવવા દેતા.
પણ તો અત્યાર અત્યાર શું તકલીફ?
દસ મિનિટની વાત છે, દસ મિનિટ.
પણ શું પણ ભાઈ, સ્ટોપ વોચ ચાલુ કરો મોબાઈલમાં, સ્ટોપ
દસ મિનિટ તો થઈ ગઈ વાત.
હા, કર દો, કર દો, કર દો.
વોચ ચાલુ કરો.
ચલો તમે કરો, દસ નહીં થવા દઉં.
હું જ કરું, સ્ટોપ વોચ ચાલુ કરો.
કર દો, દસ નહીં થવા દઉં,
દસ થી પંદર
પાંચ તો થઈ
ના
મિનિટ ના થવી
ગઈ.
નહીં
ના, ઉભા રહો
જોઈએ.
થવા દઉં, નહીં થવા દઉં.
ભાઈ.
મેં એ પણ ઓળખે છે, એ ઓળખે છે મને.
તમારે તો યાર કોઈ જગ્યાએ બેસાડવા જોઈએ ને, અમે મળવા થોડું જઈએ છીએ તમને.
તમારી તમારી ફરજમાં એ આવે તમારે આવીને બેસો કે ભાઈ ચા
દસ જ
તમે અધિકારી છો,
પાણી કમસે કમ તમારે.
કરાવી દઈએ, કરાવી દઈએ.
હું કોઈ આરોપી નથી,
તમને ચા,
દાદાનું મારું જોઈ લેવા દે.
તમારે અંદર બેસાડવો જોઈએ મને.
તમને ચા, પાણી, નાસ્તો, જમવા સુધી લંચ નો ટાઈમ.
હું આરોપી નથી કે હું હાલતો ફાલતું, મને જનતાએ પ્રતિનિધિ બનાવ્યો.
તમે નાસ્તો જે આરોપી સાંભળી લો એમ.
તમારી પ્રોટોકોલમાં એટલું આવે કે અંદર બેસાડવો મને.
કાલે અમે નથી જમ્યા, એમને જમાડી દીધા છે. પૂછો તમે, હમણાં પૂછો.
એ તો ભાઈ એ પ્રતિનિધિ છે, થોડા આરોપી છે.
એ આરોપી નથી ને?
અમે અમે અમે
સી આર પાટીલ જેવો ગુંડો તો નથી, સંઘવી જેવો ડફોળ માણસ તો એ તો આ
સારી વાત સાંભળો, મારી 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 વાત, તમે
હર્ષ
જનપ્રતિનિધિ છે.
મારી વાત સાંભળી
પાણી જેલમાં કે નહીં
તો હા હા થઈ ગઈ,
લો. હું શું કઉ છું, તમે સ્ટોપર ચાલુ કરી તો મને તો ઉભા રહો. બસ.
આવે
પાળવું જ પડે ને સર.
મેં હવે મીનાબેન છે
સ્ટોપ વોચ ચાલુ.
વોશરૂમ ક્યાં છે? વોશરૂમ તો જઈ આવીએ. બહાર છે કે અંદર?
વોશરૂમ અહીંયા અને અંદર જ હશે ને.
વોશરૂમ બી ભંગાર છે,
નહીં પણ તમે
અહીં ભંગાર છે
ઠેકાણું નહીં નર્મદામાં.
નહીં ભાઈ, એ વોશરૂમ
ભાજપના રાજમાં.
બેન આપણો હમ
નો પ્રશ્ન લઈને નથી આવ્યા અહીંયા. તમે કયો મુદ્દો છે ને ત્યાં ચોંટો છો? આપણે વોશરૂમ ની રજૂઆત લઈને આવ્યા
ના,
ના ના, આપણે
તો સાંભળો ને શાંતિ, જે મુદ્દો છે પકડી રાખો ને.
તમે સ્મેલ બહુ આવે છે, એમને અંદર આવતા રહેવા દે, બહાર ઉભા રાખી દેજો, આ બાજુ ના રાખો. દાદા દરવાજો ખોલો, અમે તો બાજુ જઈએ.
આ તો બધું ભાઈ સાહેબ હવે બધું હદ થઈ ગઈ હો તમારી. હે નહીં તો ગાડીઓ આડી મૂકો તમે ભાઈ. સરકાર બદલાય પછી તમે શા માટે જવાબ આપશો બધા? આટલી બધી વસ્તુ યોગ્ય નથી. હું કઈ આરોપી નથી, જનતાનો પ્રતિનિધિ. તમને અંદર નહીં આવવા દો, જાળી બાર ઉભો રાખ્યો છે એટલે શું મતલબ છે આ પ્રત્યે? આનો મતલબ શું છે ભાઈ? હે મતલબ શું છે? આમ તમે મને આડી અહીં જાળી રાખી છે એનો મતલબ શું છે? હું ચોરી કરવા આવ્યો છું?
કાલે પરિસ્થિતિ એવી હતી, કાલની
આજની વાત કરો, ગઈકાલ છોડી દો.
કાલની ગઈકાલની પતિ
ના ના તો અમારે પણ એને ધ્યાનમાં રાખીને કરવું પડે.
હા તો પણ હું એક મિનિટ, હું શું
પરિસ્થિતિ ઉત્પન્ન કરવામાં આવે છે.
કાલે પરિસ્થિતિ એવી હતી, લોકો આ જાળી તોડીને અંદર જવાનો પ્રયાસ કરતા હતા સાહેબ.
એમ નહીં, હું હું શું મામ આલતુ ફાલતુ
હવે અમારે અમારું કામ કરવાનું, લૂંટકા પણ અમારી તપાસ ચાલે છે, અમારે અંદર તપાસ ચાલુ છે.
તો અંદર શું કઈ લૂંટ કરવા આવ્યા બધા? તપાસ તો તમારી કરો ને. મનરેગા કૌભાંડ કર્યું એને કેટલાને તો
તપાસ એની ચાલે છે ને સાહેબ, ચાલે, કેમ નથી કરતા?
અરે પણ
પકડો
એમને
તે બધું
પણ.
કોઈ નહીં પકડે આરોપીને.
ભાજપના નેતાએ પૈસા ખાધા એને તો
ચાલે છે, એની તપાસ ચાલે છે, તપાસ ચાલે
વિધવા દાખલાનું શું થયું?
આ તો તમે સર
હા ગોપાલભાઈ,
ભાઈ
જૂઠું બોલો
આરોપીને કોઈ નથી
તમે યાર
છો.
પકડતા.
બેન બેન બેન
તમે વાત કરી લો, જાઓ તમે વાત કરી લો, ચાલો.
આરોપીને કોઈ નહીં પકડે, નિર્દોષને જ પકડશે બધું.
કાલે માણસોનું ટોળું થઈ ગયું, ચીચિયારીઓ કરે, એ
આપણે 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 શાંતિ રાખો.
અરે સાહેબ આજની તારીખ આઠ છે, આજની સાત છ તારીખ છે આજે.
કરે, ગાળો દે સાહેબ, એટલા માટે સાહેબ. પણ અમારે કાયદો અને વ્યવસ્થા જોવાનું જ સાહેબ, અમારે એટલા માટે
એ તો અમારા માટે જ છે કાયદો વ્યવસ્થા. પાટીલ જેવા લોકો નાગાઈ કરે છે, તમે શું કરી લીધું સી આર પાટીલ નું?
કશું નહીં.
ભાજપના લોકો બળાત્કાર કરે, તમે શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં, ભાજપના લોકો માટે કઈ કાયદો નથી. નહીં કા ભાજપના માણસોને શું કરી લીધું? હાલો, આખા ગુજરાતમાં રેતી કાઢે છે, દારૂ વેચે છે, ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે, સરકારી અનાજની ચોરી કરે છે, શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે બધો. ચૌધરી સાહેબ હવે આ જાળી હટાવો ને બાપા.
દસ મિનિટ દસ મિનિટ થઈ ગઈ.
અરે પણ શું તકલીફ છે? હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું તો
દસ મિનિટ તો થઈ ગઈ એની.
કામગીરી ચાલુ છે.
ભલે ચાલુ હોય, હું ક્યાં ત્યાં જવા માંગુ છું? તમે મને આવી રીતે ઉભો રાખો એ તમને વ્યાજબી લાગે છે? તમે મને અહીંયા ઉભો રાખો એ વ્યાજબી લાગે? અમે શું અહીં ચોરી કરવા આવ્યા છે?
પરિસ્થિતિ એવી ઊભી, હવે તો બેરિકેડ કરી દીધું ને સાહેબ, કોઈ પબ્લિક નથી અને કાલે સાંજનો સાહેબે વિડીયો બી જોયા.
હા, પરિસ્થિતિ એ અમે પરિસ્થિતિ અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપને પેટમાં બળે છે, એ પરિસ્થિતિ ઊભી થઈ છે. તમને હાથો બનાવે છે. ચૈતર વસાવા કેમ ચૂંટણી જીત્યો, ગોપાલ ઈટાલિયા કેમ જીત્યો, એ પરિસ્થિતિ ઊભી થઈ. અત્યાર સુધી બધી એક તરફી, એ તો અમને બધી ખબર છે ભાઈ.
અમારે અમારે ચૂંટણી જોડે કોઈ લેવા
મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ છું? મેં યુનિફોર્મ પહેર્યો, અમે જાણીએ બધું. તમે આ વ્યાજબી છે? તમે મને અહીંયા ઉભો રાખો છો આ જાળી આડી રાખીને, એ કેટલું યોગ્ય છે? ભાજપનો ધારાસભ્ય આવતો તમે આવું કરતા?
ના તાતા આમાં જોડે ફૂલો લઈ.
ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તો તમે ચા પાણી પીવડાવતા એને.
આવો સાહેબ, એમ કે
ભાજપના માણસ હારે આવું કરતા તમે? અમે આ ગુજરાતના માણસો નથી તો ક્યાં સાહેબ થઈ ગયા?
થઈ ગઈ દસ મિનિટ
વધી ગઈ.
વધી ગઈ બે મિનિટ.
નહીં પણ એમાં શું ફરક પડી જવાનો? હું અંદર આવી જાઉં, શું તકલીફ છે? ભલે પ્રોસેસ ભાજપ વાળો આવે, તમારા હિંમત છે ઉભો રાખવાની? નહીં ભાઈ, ભાજપના ધારાસભ્યને ઉભો રાખવાની હિંમત છે આખા આ કોઈ આખા બધા અધિકારીમાં? અમારા માટે જ કાયદો બનાવ્યો. સિચ્યુએશન ભાજપ વાળા બળાત્કાર કરી જાય તો વાંધો નથી. પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે, એને બળાત્કારની એફઆઈઆર થઈ છે.